Ram Ram ને જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે આવી ગયા હતા આપણી બીજી વાડીએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણે આપણી બીજી વાડીએ આવી ગયા છીએ. આપણે અહીંયા વાવી છે ડુંગળી વાવી છે, એટલે મારા મુકા બાપા છે એ હવે થોડી ઘણી આપણે ડુંગળી આવી પરિચય કરાવી છે, શું છે શું નહીં, આપણે કેવી રીતે વાવી હતી. તો ચાલો મળીએ મારા મુકા બાપા આવી શું કહે છે આપણે મુકા બાપા. આપણે આવી ગયા છીએ આપણી બીજી વાડીએ અને આ છે ભાઈ મુકેશભાઈ વઘાસિયા. હવે એ આપણે આપણે આ ડુંગળી વાવી છે, આ આગતરી ડુંગળી છે અને પાછળ છે એ હજી વાવવાનું છે. હવે આપણે આ મુકેશભાઈ છે એ આપણે આ ડુંગળી વિશે કંઈક કહે, એ પોતે ખેતી કરે છે. આ બાજુનું આ છે એ મુકેશભાઈની વાડી છે, એ પોતે જ એક ખેડૂત છે છે એટલે આપણે આપણી ડુંગળી વાવી છે, આપણને નથી ખબર, આપણને કહે કઈ રીતે છે. આમાં તમે વીઘે કેટલું બી નાખ્યું હતું ને શું હતું એ બધું કયો.
આમાં વીઘે સવા કિલો બી નાખેલું છે અને વીઘે વીસ કિલો ખાતર નાખેલું છે મિક્સમાં.
હા હા હા. ખાતર ખાતર કયું કયું નાખ્યું આમાં ભેગું?
હા, ખાતર એમપી નાખ્યું છે અને ભેગું ડીએપી બે મિક્સમાં.
હા હા હા
અને થોડુંક નાખ્યું હતું આપણે પડ્યું હતું ખાતર જે એસપી એ નાખેલું છે.
હા હા
અને આટલું આ ખતરો કર્યો હતો ખાલી વાવવા પૂરતો જ.
હા હા
અને એને સામે એટલું આ ઉજરી ગયેલ છે ભાઈ બિયારણ હાઈ ક્લાસ છે.
હા. નકર અત્યારે આ ચોમાસાનો માહોલ એવો છે તો પાણીના હિસાબે ડુંગળીનું બી ઘણા ઠેકાણે બરી જતું હોય છે.
હા હા હા, એવા પ્રોબ્લેમ ઘણે ઠેકાણે છે. પાછી ઉપાડી પાડીને બધાએ વાવ્યું છે અને આ હાઈ ક્લાસ ઉજરી ગયું છે.
હા હા હા. ને ઘણાએ અત્યારે જેને આગતરા વાવ્યા છે એને બરી ગયા છે ને, તો આપણે કેમ આ રહી ગયું એનું કારણ?
આ હા હા, એને ભરી ગયા હે. અને આ રહી ગયું એનું કારણ છે કે આમાં પોટ મારેલો છે ગૌમૂત્રનો અને રાખનો.
હા હા. એટલે આપણે ટૂંકમાં ડુંગળીને જે બકાલું કરી છે આપણે સ્પેશિયલ આ ઓર્ગોનિક જ કરી છે ને.
હા, આ ઓર્ગેનિક જ છે.
હા
અને એ રાખ ચૂલાની અને ગૌમૂત્રનો પોટ મારી અને હાઈ ક્લાસ ત્યાં સાટેલ છે, એટલે આમાં બર્યું નથી એક છોડવો.
હા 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 હા. તો તમે હા તો તમે જોઈ શકો છો મિત્ર કે આ મુકેશભાઈ આપણને બધી માહિતી આપે છે.
અને દાણે દાણે દાણો બધું ઉગી ગયું ટોટલી. હા,
અને આ તમે જોઈ શકો છો કે આ બી આપણું કેવું ત્યાં ઉગ્યું છે, બહુ ફર્સ્ટ ક્લાસ બી ઉગ્યું. તો મુકેશભાઈ આપણે આ જે આમાં આપણે આ ડુંગળી આપણે મહિનો દી દોઢ બે મહિનાની થાય તો આપણે આમાં કઈ રીતે આ બધું આ તમે જે પેલા ઓર્ગોનિક બનાવો છો એની વિશે માહિતી આપો.
એને એવી છે જીવામૃતનું અડધો લીટર પંપમાં નાખી, પહેલો છંટકાવ અડધો લીટર નાખી અને છંટકાવ કરવાનો, એટલે એને સામે રોગ પ્રતિકાર શક્તિ ઓછી આવે.
હા હા
હા, નોર્મલ આવે એમ આવે ખરી, પછી અસર ન કરે એને.
હા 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 હા
તમને દેખાય બધું, એના વિશે તમારે એ છોડને કે એ વધતા છોડને કે એ એને વધ નહીં અટકાવે,
તો મિત્રો આપણે ઘણા કિસાન ભાઈઓ એવા હોય છે કે એને જે આ આપણે આ ઓર્ગોનિક ખાતર કહેવામાં આવે છે ને, એટલે આ ઓર્ગોનિક ખાતર કહેવામાં આવે છે એ આપણે આ મુકેશભાઈ વઘાસિયા છે એ પણ આનો છંટકાવ કરે છે.
સમજી ગયા? હા, ઓર્ગેનિક. હા,
તો એ આપણે કઈ રીતે બનાવવાનું, કઈ રીતે તમે બનાવો છો એની વિશે માહિતી આપો.
જીવામૃત બનાવવામાં દસ કિલો છા ગાયનું છાણ જોઈએ, પાંચ કિલો ગૌમૂત્ર જોઈએ, એક કિલો ચણાનો લોટ જોઈએ અને એક કિલો રાફડાની ધૂળ જોઈએ અને એક કિલો ગોળ જોઈએ.
હા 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 હા
આને નોખા નોખા ઠામમાં લઈને ઉમેરી અને એને બેરલમાં અંદર નાખી દેવાનું.
હા હા સ્ટોક કરવાનો.
બેરલ આખું બસો લીટરનું પાણીનું ભરી, હા, એને અંદર અંદર નાખી અને જેમ ઘડિયાળનો કાંટો ફરે ને એમ હાંજ સવાર બે ટાઈમ ફેરવવાનું અને કોથરાથી ઢાંકી દેવાનું, કોઈ જીવ જત જીવાત ન પડે એવી રીતના હાઈ ક્લાસથી ઢાંકી દેવાનું કોથરાથી.
હા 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 હા
અને એને હાંજ સવાર મૂકવાનું અને ચાર દિવસમાં કે પાંચ દિવસમાં એનો આથો આવી જાય, કમ્પ્લીટ થઈ જાય.
હા હા
અને એમાં બેક્ટેરિયા અસંખ્ય થઈ પડે અને સરપોલિયા અસંખ્ય થઈ પડે.
હા
જે કાંઈ આપણા ખેતરની અંદર પડ્યું હોય બધું એ બધું અંદર જે પડ્યું હોય ને એ બધું એ જીવાત બધું ખાતર કરી નાખે અને જમીન હાવ જ આવી રૂ જેવી કરી નાખે, પોચી હાવ જમીન મખમલ જેવી કરી નાખે.
હા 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 રોજ. હા હા
એટલે છોડને પ્રતિશા એની એની શક્તિ મળે અને છોડ અને ડુંગળી અને કલર એની બધું હાઈ ક્લાસથી એનો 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 આમ આમ આકાર અને વ્યવસ્થિત થાય.
હા હા હા
માર્કેટમાં મૂક્યું હોય તો એને આમ કે માર્કેટમાં વેપારીઓ પણ એમ કે ના છે માલ એમ, અને પાંચ પચીસ રૂપિયા કે પચાસ રૂપિયા એના માર્કેટ ઊંચું જાય.
હા તો હા તો આપણે આ જે આપણે આ ડુંગળી માલ તૈયાર થઈ જાય તો પછી એનો બજારમાં ભાવમાં શું હોય? આ
બજારમાં એનો દસ ટકા પંદર ટકા ઊંચું બજાર આવે એની.
આ જે આપણે આ ઓર્ગોનિક કરી એમાં.
હા, આ ઓર્ગેનિક કરે એટલે એનો શું છે કે નો બગાડ લાગે, નો એનો સોળ લાગે, નો ટીબી લાગે, એવી કોઈ વસ્તુ ન લાગે.
હા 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 હા
એના સામે એ પ્રતિચાર છે, એવી એવી વસ્તુ છે એ ગૌમૂત્રનું કે માણસ પીએ ને ખાલી તાજે તાજું ગૌમૂત્ર તો એને પંદર દિવસમાં એનું એનું રિઝલ્ટ જોરદાર આવે એમ.
હા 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 તો મુકેશભાઈ આપણે તમે તમારા સોયાબીનની ખેતી તમે કરો છો તેમાં ઓર્ગોનિક આપણે બનાવેલ ને આ તમે છંટકાવ કરી ગયેલ છે ને?
હા હા, જુઓ તમે ત્યાં તમે સોયાબીન જોઈ લ્યો, ઓર્ગેનિકના બેરલ પીડ્યા છે, કમ્પ્લીટ પીડ્યું છે બધું.
હા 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 હા
અત્યારે એ બધું છંટકાવ કરી દીધું, પાઈ દીધું, અત્યારે પાણીના જ ભરેલા ખાલી.
હા હા
હવે આ વરસાદ જાય એટલે પછી બનાવવાની તૈયારી છે અમારી.
હા તો આપણે મિત્રો આપણે મુકેશભાઈના જે સોયાબીન છે એ આપણે આગળ મુકેશભાઈ હારે જોઈ આવી કે કઈ રીતનું છે ઓર્ગોનિકમાં આપણને કઈ રીતનો ફાયદો થાય છે. તો ચાલો મિત્રો આપણે આગળ મુકેશભાઈના સોયાબીનને મળી લઈએ, કઈ રીતનું મુકેશભાઈ આ સોયાબીનનું ખેતી કરે છે અને આ ઓર્ગોનિકમાં આપણને કેટલો ફાયદો થાય છે. ચાલો મળીએ આગળ મુકેશભાઈના સોયાબીન આગળ.
તો મિત્રો આ છે મુકેશભાઈના સોયાબીન. તમે જોઈ શકો છો સોયાબીનમાં કેટલી કુણાઈ અને નરવાઈ છે. ને આ છે મુકેશભાઈ વઘાસિયા. તો ચાલો મુકેશભાઈ હારે આપણે વાત કરીએ.
આ સોયાબીન છે, જોઈ લ્યો આખું આખો બ્લોક જોઈ લ્યો, પ્લોટ જોઈ લ્યો આખે આખો.
હા હા હા,
એક ધારું સોયાબીન છે, જોયું?
અરે બહુ મસ્ત છે.
બરોબર છે.
હા
આમાં નથી ખાતર, ખાતર ખાલી એમપી દસ કિલો વીઘે નાખેલું છે, બાકી હાથી નથી હાકેલું.
હા હા હા
જમીન રાફડા જેવી પડી છે હાઈ ક્લાસથી, પોલી જમીન એકદમ પડી છે.
હા હા પોલી
અને સોયાબીનમાં કોઈ જાતનો કોઈ રોગ નથી, પ્રતિશાક નથી. આમાં જીવામૃત બે વાર છાંટેલું છે.
હા હા
પહેલી વાર જે છાંટ્યું પંદર દિવસના ત્યારે અડધો લીટર નાખ્યું હતું, બીજી વાર નાખ્યું ત્યારે એક લીટર નાખ્યું હતું.
હા હા હા
અત્યારે આની કુણેપ જો માણસ ખાતર નાખીને સોયાબી કરે છે, આપણે વગર ખાતરે સોયાબી કરવાનું છે.
હા હા
એટલે એ ઘણા માણસો જોઈ છે કે આમાં શું કર્યું, શું ઓલું થયું, શું ઓલું કર્યું છે.
હા
અમુક અમુક સોયાબી બગડી ગયા છે, પીરા પડી ગયા છે, એવું પણ થઈ ગયું, થઈ ચૂક્યું બધું.
હા
આમાં એ પ્રોબ્લેમ નથી થતો.
હા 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 હા
બહુ સરસ છે, હાઈ ક્લાસ છે. બધા જોવા આવે છે કે ના છે એમ.
હા હા હા
આમાં નથી હાથી આકેલું, નથી કાંઈ, ખાલી એક એક ફેરી ખંડનો ફુવારો મારી દીધો છે.
હા
ત્રણ નોઝલ રાખી,
હા
ત્રણ નોઝલ રાખીને સોયાબીનના પાંદડાને ન ઉડે ને ઝડપથી હાલીતું જવાનું, એટલે એ અંદરનું ખડ બધું ભસ્મ થઈ જાય. મૂલી એક પણ નથી બે હારેલો.
હા હા
અને હાઈ ક્લાસથી જ આ સોયાબીન મફતની ખેતી થાય એવું છે, પણ થોડીક મહેનત પડે.
હા હા હા
મહેનતથી નહીં બીઓ, મહેનતથી બીહો તો તમને મજૂર ઉપાડી લે આખે આખા ખર્ચામાં, એટલે એમાં તમારું કાંઈ વધશે નહીં કોઈ જાતનું.
હા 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 હા
સમજી ગયા તમે? એટલે વગર મહેનતની ને વગર બજેટની ખેતી થાય એવું છે.
હા અને જમીન એ પોલી રહી આ જીવામૃત છાંટવાથી.
પછી તો આપણે કરવાનું ફળદ્રુપ, અતિ ફળદ્રુપ જમીન પોલી રહી. હું પાંચ વર્ષથી ઓર્ગેનિક કરું છું, બરોબર.
હા હા
સામે બેરલ એવું પીડ્યા છે, વાં પીડે બેરલ પીડ્યા છે.
હા આ તમે જોઈ શકો છો મિત્રો કે આ જીવા અમૃતના બેરલ છે. હું તો એ બેરલ પાસે જઈ નથી શકતો, કેમ કે એમાં એવી બધી બેક્ટેરિયા પેદા થયા હોય એટલે એમાં દુર્ગંધ એવી આવતી હોય, ટૂંકમાં સુગંધ એવી આવતી હોય, એ આપણે ના કરી શકી. પણ ટૂંકમાં મુકેશભાઈ તેની ખેતી કરે છે. અને મુકેશભાઈનું તમે સોયાબીન જોઈ શકો છો કે બહુ કુણાપ છે અને બહુ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો કે આમાં ક્યાંય ઈયળ નથી કે અને કે કોઈ ખડનું છાંટલું પણ નથી. અને તમે આ ધૂળ જોઈ ગયો, આ રૂ જેવી તો જમીન પડી છે કે જેમાં અળસિયા ને એવા જે આપણે આ હા હરકોલિયા એને કહેવામાં આવે છે, એ આ જમીનમાં આ ટકી શકે છે. અને જે આપણે આ જંતુનાશક દવા છાંટી એનાથી આ અળસિયા અને બધું એ મરી જાય છે.
ઓલું હા એ મરી જાય. હા,
એટલે આ જે ઓર્ગોનિક આપણે કરી એ એના આના માટે જમીન માટે પણ સારું છે અને આપણે પાક સારો મળે.
આમ સારું.
હા હા હા
હમ જમીન ઝેરી ન બને. જે અજાયબ છે, અજાયબ ગામ છે, એની ઘોડે કે વીસ ફૂટ જમીનમાં દવાનો ઝેર ઉતરે એવું આપણે નથી કરવું એમ.
હા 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 હા
આપણે ખેડૂને સારી અને સરસ સલામતી અને આમ આમ મગજમાં ઉતરે તો ભલે, ન ઉતરે તો फिर भी लेना देना नहीं है, ले तो आनंद है, नकल फिर भी आनंद आनंद है।
હા હા, તો મિત્રો આ હતા મુકેશભાઈ. હા તો મુકેશભાઈ, તમે ખેડૂત મિત્રોને કાંઈ કહેવા માંગો છો?
બસ ખૂબ ખૂબ આભાર.
હા,
અને આ વિડીયો ઉતાર્યો, વિડીયો સાંભળવા બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર, જય કિસાન, જય જવાન, જય કિસાન.
આભાર આભાર. જય શ્રી કૃષ્ણ. જય જય જવાન, જય કિસાન. તો ચાલો મિત્રો, આ હતા અમારા મુકેશભાઈ.
પ્લોટિંગ જોઈ લ્યો,
Thank you મુકેશભાઈ, તમે આ બધી અમને માહિતી આપી ખેડી ખેતી વિશે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ છીએ.
જોઈ લ્યો.
ચાલો, જય માતાજી, ભલું કરે તો પિતાજી.